જન્માષ્ટમીના રાત્રે 12 વાગે વાગતા સુધી નંદ બાબાએ જાગરણ કર્યું. પ્રસવનો સમય થયો હતો. બધા વ્રજવાસીઓ આવ્યા છે, બધા પ્રતીક્ષા કરે છે આનંદની વાર્તા ક્યારે આવશે. મધ્યરાત્રિનો સમય થયો છે, ભગવાનના પ્રાગટ્યનો સમય થયો. નંદ બાબાના કુલગુરુ છે શાંડિલ્ય ઋષિ. શાંડિલ્ય ઋષિને ભગવાનની પ્રેરણા થઈ. શાંડિલ્ય ઋષિ સમજી ગયા હવે ભગવાન પ્રગટ થવાના છે. નંદ બાબાને કહ્યું, તમે જાગો છો ત્યારે બધા જાગે છે, અત્યારે જાગવાની જરૂર નથી, તમે સૂઈ જાઓ. સવારે 4 વાગ્યા પછી કંઈક આનંદની વાર્તા સાંભળીશું, અત્યારે સૂઈ જાઓ, જાગવાની જરૂર નથી. ગોર મહારાજની એવી આજ્ઞા થઈ તે નંદ બાબા પથારીમાં સૂઈ ગયા છે. જ્યાં આંખ બંધ કરે છે તે સમયે યોગ માયાનું આવરણ થયું છે. બધાને ગાઢ નિદ્રા લાગી છે. મધ્યરાત્રિના સમયે વસુદેવજી બાલકૃષ્ણને લઈને ગોકુળમાં આવ્યા છે. નંદ બાબાના ઘરમાં પ્રવેશ કર્યો. બધા ગાઢ નિદ્રામાં હતા. યશોદાજીને ગાઢ નિદ્રા લાગી છે. યશોદાજીને એટલી જ ખબર પડી કે થયું બાળક થયો કે કન્યા થઈ, એનું બરાબર જ્ઞાન નહીં. યોગ માયાનું એવું આવરણ હતું, ગાઢ નિદ્રા લાગી છે. નંદ બાબાના ઘરમાં જયારે બાલકૃષ્ણ આવ્યા છે અને તે સમયે નંદ બાબાને એક સુંદર સ્વપ્ન દેખાયું છે. જયારે શ્રી કૃષ્ણ નંદજીના ઘરમાં પ્રવેશ કર્યો છે, નંદ બાબાએ એવું સ્વપ્ન જોયું, હું ગાયોની પૂજા કરું છું, મારા આંગણે મોટા મોટા સાધુઓ મહાત્માઓ આવ્યા છે, હું સંતોને વંદન કરું છું, મને બધા આશીર્વાદ આપે છે, ઉઠો ઉઠો, ભાગ્યનો ઉદય થશે. નંદજીએ સ્વપ્નમાં જોયું યશોદાજીના ગોદમાં એક અતિ સુંદર બાળક રમે. સ્વપ્નમાં નંદ બાબાને દર્શન થયા છે. નંદજી જાગે છે. નંદજીએ વિચાર કર્યો, રાત્રે 12 વાગતા સુધી પુત્રના વિચારો મારા મનમાં હતા અને તેથી સ્વપ્નમાં મને બાળક દેખાયો. સ્વપ્નમાં મેં જે યશોદાના ગોદમાં બાળક જોયો છે એવો તો જગતમાં નહીં. એનો રંગ કેવો હતો, એની આંખ કેવી હતી, એના વાળ કેવા હતા, આવો તો જગતમાં હોય નહીં. હું પુત્રનું ચિંતન કરતો હતો તેથી મને બાળક દેખાયો. પણ આ સ્વપ્ન સારું છે એવું લાગે છે. ગાયોની મેં પૂજા કરી છે, મને સંતોએ આશીર્વાદ આપ્યા છે. નંદ બાબાના ઘરમાં નોકર ઘણા છે, પણ નંદ બાબા ગાયોની સેવા જાતે કરે છે. નંદ બાબાને ગાય પ્રાણ કરતા પ્યારી લાગે છે. જાગ્યા પછી નંદ બાબા ગાયોની સેવા કરવા માટે ગયા છે. સેવા કરતા કરતા સ્વપ્ન યાદ આવે છે, કેવું બાળક મેં જોયું.
આવો બાળક મારા ઘરમાં આવે તો મારા ઘરની શોભા વધી જશે. મેં કઈ એવું પુણ્ય કર્યું નથી, પણ બધા વ્રજવાસીઓએ મને બહુ આશીર્વાદ આપ્યા છે. આખું ગોકુળ ગામ નંદ યશોદાજીને આશીર્વાદ આપે. જેને સર્વના આશીર્વાદ મળે એના ઘેર સર્વેશ્વર આવે છે. કદાચ બધાના આશીર્વાદથી આવો દીકરો થશે. નંદ બાબા નારાયણનું સ્મરણ કરે છે અને નારાયણને મનાવે છે, કૃપા કરો મને એક દીકરો આપો, મારો વંશ વધે એવી કઈ બહુ મને ઈચ્છા નથી. મારા પાછળ ગાયોનું શું થશે? ગાયોની કોણ સેવા કરશે? ગાયોમાં મારી બહુ પ્રીતિ છે. મૃત્યુની શૈયામાં મને ગાયો બહુ યાદ આવશે. ગાયોની સેવા કરનાર ઘરમાં બાળક હોય તો સારું. મારા માટે નહીં, ગાયોના માટે મને એક દીકરો આપો. મારો બાળક ગાયોની સેવા કરશે. નંદ બાબા નારાયણને મનાવે છે, તનથી ગાયોની સેવા કરે છે, મનથી નારાયણનું સ્મરણ કરે. ગાયોના માટે મને એક દીકરો આપો. આજે નંદ બાબાને ગાયોની થોડી ચિંતા થઈ છે. મારી વૃદ્ધાવસ્થા છે, મારા પાછળ ગાયોનું શું થશે? ગાયોની સેવા કરવા માટે મને એક દીકરો આપો. બાલકૃષ્ણલાલને ખબર પડી છે નંદ બાબાને ગાયોની બહુ ચિંતા થાય. તે સમયે બાલકૃષ્ણ ઘૂંટણીએ ચાલતા ગોશાળામાં આવ્યા છે. જે બાળક નંદ બાબાએ સ્વપ્નમાં યશોદાજીના ગોદમાં જોયો હતો એ જ બાળક ગોશાળામાં દેખાય છે. પીળું ઝબલું પહેર્યું છે, સોનાનો કંદોરો છે, બાજુબંધ ધારણ કર્યા છે, કાનમાં કુંડલ છે, રેશમ જેવા સુવાળા વાકડિયા કેસ, મોર પીછનો મુગટ છે, હાથમાં રત્નની કડીઓ ધારણ, શ્રી અંગ મેઘના જેવું શ્યામ છે. નંદ બાબાને ગાયોની ચિંતા થઈ હતી, મારા પાછળ ગાયોનું શું થશે? બાલકૃષ્ણ ઘૂંટણીએ ચાલતા આવ્યા છે. નંદ બાબાને આશ્વાસન આપ્યું છે, માથું હલાવે છે, બાબા હું ગાયોને હાચવીશ, હું ગાયોની સેવા કરવા માટે જ આવ્યો છું. બાબા મને ગાયો બહુ વાલી લાગે છે. નંદ બાબાને બાલકૃષ્ણના દર્શન થયા છે, આનંદ થયો. અતિ આનંદમાં શરીર સ્તબ્ધ થાય છે. નંદજી વિચાર કરે છે, આ મને સ્વપ્ન દેખાય છે કે હું જાગું છું? આ સ્વપ્ન તો નથી ને? કેવું બાળક છે? એવી ઈચ્છા થાય છે દોડતો જઉં, એને ઉઠાવીને હું છાતી સાથે. અતિ આનંદમાં શરીર સ્તબ્ધ થયું છે, દર્શનમાં તન્મય થયા. આ બાજુ યશોદા માં જાગ્યા છે. જાગ્યા પછી માને બાલકૃષ્ણના દર્શન થયા. કેવું દેખાય છે? ચારે બાજુ પ્રકાશ પડ્યો છે. આ બાળક છે કે હીરો છે? આવું તેજ, આવો પ્રકાશ મેં જોયો નથી. માં બાળકના એક એક શ્રીઅંગને નિહાળે છે. ચરણ કમલ, કર કમલ, નેત્ર કમલ, મુખ કમલ. ભગવાનના એક એક અંગને કમળની ઉપમા આપવામાં આવે છે. દિવ્ય સુગંધ નીકળે. બાળકનો જન્મ થયો મને ખબર પડી. યશોદામાએ બાલકૃષ્ણને ગોદમાં લીધા છે, વારંવાર નિહાળે છે, કેવો દેખાય છે.
મારા લાલને કોઈની નજર ન લાગે. નારાયણ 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 કીર્તન કરતા કરતા નજર ઉતારી. મારો બાળક આનંદમાં રહે, માર્કંડ આયુ થાય. નંદ બાબાની એક નાની બેન છે, એનું નામ સુનંદા છે. તે સુનંદાજી જાગ્યા છે. સુનંદાજી અંદર જાય છે, તે જોયું ભાભીના ગોદમાં અતિ સુંદર બાળક છે. સુનંદાજીએ વિચાર કર્યો, મારો ભાઈ રાત્રે 12 વાગતા સુધી જાગતો હતો, ભાઈને હું ખબર આપું કે બાળક થયો છે. સુનંદાજી દોડતા ગયા છે. શૈયામાં નંદ બાબા દેખાતા નથી, ગાદીમાં નંદજી નથી. મારો ભાઈ ગાયોની સેવા કરવા ગયો હશે. સુનંદાજી દોડતા દોડતા ગોશાળામાં ગયા છે. નંદજી બાલકૃષ્ણના દર્શનમાં તન્મય થયા હતા અને તે સમયે સુનંદાજી આવે છે અને કહ્યું છે, ભૈયા, અરે ભૈયા, લાલા ભયો, બાળકનો જન્મ થયો છે, અતિ સુંદર બાળક. આંખ દર્શન કરે છે અને કાન સાંભળે છે. નંદજીને આનંદ થયો છે. ધૈર્ય ધારણ કરી નંદ બાબા પૂછે છે, બાળક કેવો છે? ભાઈ કેવો છે તે કોઈ વર્ણન કરી શકે? આંખને દેખાય છે, આંખને બોલવાની શક્તિ નથી. જીભ બોલે છે પણ જીભ આંધળી છે. શ્રી કૃષ્ણ કેવા છે એનું વર્ણન તો દેવો પણ કરી શકતા નથી, વેદ કરી શકતા. સુનંદાજીએ કહ્યું, બહુ સુંદર છે, ઘરમાં નારાયણની સેવા છે, દીકરો બરાબર નારાયણના જેવો જ થયો છે. એનો રંગ નારાયણના જેવો છે, એની આંખ નારાયણના જેવી છે. નારાયણને 4 હાથ છે અને મારા બાળકને 2 હાથ છે, આટલું જ અંતર છે. તારા ભાગ્યનો ઉદય થયો છે. હવે તું સ્નાન કરીને જલ્દી આવજે ભૈયા, હું તારા ગોદમાં બાલકૃષ્ણ આપીશ.